બોલો કાકા, શું નામ તમારું?
મારું નામ ઉદયસિંહભાઈ મોહનભાઈ તડવી.
હા?
ઉદયસિંહભાઈ મોહનભાઈ તડવી છે.
ઉદયસિંહભાઈ મોહનભાઈ તડવી.
મોહનભાઈ તડવી છું.
કઈથી આયા?
હું નસવાડી તાલુકો, ગામ કોઠિયા.
નસવાડી તાલુકો, ગામ કાઠિયા,
હા, કોઠિયા અને ઉદયપુર જિલ્લો આપણો. હા, છોટાઉદેપુર જિલ્લો.
છોટાઉદેપુર જિલ્લો. તો કેમ અહીંયા આયા?
મેં સાહેબ આવ્યો એટલે એક મહિનાથી રાખું છે, હગોવાલાએ રાખું છે ભાઈ, બબેદાર રેમ, બબેદાર રેમ મેં તેમનું છે. મેં ભાઈ આવ્યું જીરો ટાઈપ ઘેર આવ્યો. મારો છોરી એક જ છે, મારી ઘરવાળી મરી ગયેલી બિચારી, આટલે તો છોરા મૂકીને અને મોટર કઈ નહીં એમને. મેં મારી બાટી, મારા ડોટા તે ભાઈ એ મરી ગયા. મારું છે છોકરો સાહેબ, વડોદરા રહે છે, પીરસવા માટે જાય છે યો.
તમારો છોકરો છે?
તો હોજે આવ્યો યો, એમના કે પપ્પા તું કઈ જાય છે એવું ના કે સાહેબ મને.
શેમાં આવ્યા તમે ત્યાંથી નસવાડીથી?
મેં આ નસાઈટે પેલા તમારે ઓળખે છે, આઠમી લાગે તમારી જોડે એ ટ્રાફિક પોલીસમાં નોકરી કરે યો.
અચ્છા, ટીઆરબી વાળા હતા ભાઈ.
તે ભાઈએ અને બીજો જોડે હતો પોલીસમાં લાગી ગઈ છે.
હા હા,
તે મને ભારું મને આવેલું હતું સાહેબ, આપ્યું હતું નડિયાદ ફૂટીને મને આપ્યું હતું સાહેબ ભારું યાર.
એમને ભરવા આપેલું. બરાબર, વાહ,
હું તમે 50-60 રૂપિયા છે જ મારી પાસે.
બરાબર બરાબર.
એમ કે હું આવ્યો આ રિક્ષા મને તઈ મહિલી એટલે સારું છે.
નડિયાદથી?
હા, તે સાહેબ
નડિયાદથી આવીને શું કીધું તમે? કઈ જવું છે?
મકો આશ્રમે જવું છે સાહેબ એમ કીધું મેં.
હમ,
તાર કે ચાલો કે બેસી જાઓ કે ઓવે તમારે મૂકવા આવું છે તે કે મને એવું કીધું સાહેબ.
બરાબર બરાબર.
મને સાહેબ આજે એક મહિનાથી રખે રખે કરું છે મેં, હું કરું મેં સાહેબ તમને કહું મેં છોરાની બહુ છે સાહેબ, રોટલો નહીં હાલતી, પાણી પીધું તીન મેઠી મગજમારી થઈ મને. પાણીમાં કોઈ પીએ આટલું છોડું છે તે દાદા મેઠી નહીં પીવાનું તમારે, તાનો રોટલો ખાવાનો નહીં હાલતી, નહીં આપતા ખાવામાં સાહેબ, નહીં હાલતી.
ખાવા નહીં હાલતા તમને? કોઈ ચિંતા ના કરશો, બરાબર? હવે શાંતિથી અહીંયા રહેજો, ક્યાંય જતા નહીં.
ના, નહીં જવાનું, બોલાવવા આવે તેમ નહીં જમે સાહેબ, નહીં આવવાનું.
બસ બસ બસ,
મેં મરી જાય તો અહીં મરી જઈશ સાહેબ, ખરી વાત છે ને.
કોઈ ચિંતા ના કરશો, હા ને? શાંતિથી, બરાબર? અહીંયા તમારી વ્યવસ્થા કરી દઉં છું બધી, બરાબર ને? શું નામ કીધું તમારું?
હા હા, ઉદયસિંહભાઈ મોહનભાઈ તડવી છે.
નામ શું કીધું? ઉદયસિંહભાઈ, હે ને?
હા.
હા, ઉદયસિંહ કાકા, કોઈ ચિંતા ના કરો. હા, ચા પીઓ, ચાલો બેન, ચા પીઓ, પીઓ પીઓ, ચા પીઓ, ચા પીવી પડે અહીંયા. સો આવી ગયા છે કાકા આપણા વૃદ્ધાશ્રમની અંદર, અને તમારી આસપાસ આવું કોઈ જરૂરિયાતમંદ દેખાય તો ચોક્કસથી એને આપણા નીચે આપેલા સરનામે મોકલી આપજો. અહીંયા બધી જ વ્યવસ્થા નિઃશુલ્ક છે અને ચોક્કસથી તમે પણ જો સહકાર આપવા માંગતા હોય તો વિડીયોના અંત બાદ તમને સ્કેનર મળશે, એની અંદર તમે સહયોગ કરી શકો છો. So thank you so much, ખૂબ ખૂબ આભાર.